નમસ્કાર મિત્રો, આપ નિહાળી રહ્યા છો ઓલ મીડિયા ન્યૂઝ. અમદાવાદ ખાતે આવેલ નરોડા રોડ ઉપરની ફ્રૂટ માર્કેટથી લઈને છેક Memco સુધી ટ્રાફિક માંગ કામ કરતા જવાન અને હોમગાર્ડની ઉડી લૂંટ. Memco ટોલનાકાના ઉપર આવેલ ટ્રક ડ્રાઈવરથી કેટલી ઇનકમ આવે છે, ફ્રૂટ માર્કેટ માંગથી પૈસાની લેતી દેતી કેટલી સેટિંગ કોણ કરાવે છે, કેટલા અધિકારીઓને ઉપરની મલાઈ મળે છે, કેટલા લોકો સામેલ છે, પીસીઆર વાહનવાળા જે પણ ઉઘરાણું કરે છે, દુકાનદારો લારીવાળા પાસેથી મફત માંગ ખાઈ પીને જલસા કરે છે. એ હકીકત ટૂંક સમયમાં દર્શકોને માહિતી ઓલ મીડિયા ન્યૂઝ દ્વારા આપવામાં આવશે. વધુ માહિતી જાણકારી માહિતી માટે એ ડિવિઝન ટ્રાફિક અને શહેર કોટડા પોલીસ સ્ટેશનનું સમાવેશ થાય છે.
ના, હેરાનગતિ નથી. હું મારું કામ કરું, તમે તમારું કામ કરો. હું મારી કામ ગતિ જ કરું છું, હું તમારું કામ ગતિ કરો. હા, હું કાલે Memco બી ઊભો રહીશ અને બધો ઊભો રહીશ. ખબર પડશે તમને કે કેટલી ગાડી તમે ઊભી રાખો છો, કેટલી ગાડી તમે ડિટેન કરો છો, કેટલા મેમા આપો છો. માર્કેટમાં જે ટ્રક આવે છે ને, એનું બી હું બતાવી દઈશ.